અંકલેશ્વર શહેરમાં ચૌદ વર્ષીય સગીરાને લગ્નની લાલચે ભગાડી જનાર યુવકની ધરપકડ કરી હતી. શહેર એ ડિવિઝન પોલીસે આઠ દિવસમાં સગીરા અને યુવકને ચેન્નઈ ખાતે શોધી કાઢ્યા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને મોબાઈલ ટ્રેકિંગની મદદથી ચેન્નઈ ખાતે યુવાનને પકડી પાડી અંકલેશ્વર લઈ આવ્યા હતા. અંકલેશ્વરમાંથી સગીરાને લગ્નની લાલચે ભગાડી લઈ જવાઈ હોવાની પોલીસ ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. અંકલેશ્વર શહેરના એક વિસ્તારમાં રહેતી ચૌદ વર્ષીય સગીરાને અંકલેશ્વર શહેરમાં આવેલ સંજયનગરમાં રહેતો કલીમ ઉર્ફ સાજિદ નામનો શખ્સ લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. આ અંગે સગીરાના પિતાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને મોબાઈલ ટ્રેકિંગ સહિત હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આઠ દિવસમાં સગીરા અને યુવાનને ચેન્નઈ ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા સગીરાનો કબજો પરિવારને સોંપવામાં આવ્યો છે, જ્યારે આરોપી કલીમ ઉર્ફ સાજિદની પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ધરપકડ કરવામાં આવી છે.